આપેલ પ્રિન્ટમાં અમુક જગ્યાએ નામોમાં ફેરફાર કરીને પ્રિન્ટ ફરી લેવી છે, તો તે માટે શું કરી શકાય? સૌથી પહેલું કે સંપૂર્ણ પેજ માઇક્રોસોફ્ટ વર્ડમાં ટાઈપ કરવું અને જ્યાં ફેરફાર કરવો હોય ત્યાં બીજા નામો લખીશું. જો તેમ ના કરવું હોય તો બીજો રસ્તો, સૌથી પહેલાં મોબાઈલમાં સ્કેનર દ્વારા આપેલ પેજને સ્કેન કરીશું અને તે પેજની પીડીએફને વોટ્સઅપમાં શેર કરીશું. તમે પોતાના નંબર પર જ પણ મોકલી શકો છો. ત્યાર પછી કોમ્પ્યુટરમાં વેબ વોટ્સઅપ શરૂ કરીને ડાઉનલોડ કરીશું. તેને કટ કરીને ડી ડ્રાઈવમાં તેના નામમાં ફેરફાર કરીશું, જેમ કે test_file. ત્યાર પછી ફાઇલને ઓપન કરીને જોઈ શકો છો કે જે કાગળમાં ફાઇલ હતી તે જ ફાઇલ સ્કેન કરેલ છે. ત્યાર પછી વેબ બ્રાઉઝરને ઓપન કરીશું, જ્યાં ટાઈપ કરીશું પીડીએફ એડિટર, જેમાંથી www.sejda.com તે વેબસાઇટને ઓપન કરીશું અને અગાઉ સ્કેન કરેલ ફાઇલને ડ્રેગ કરીને ત્યાં અપલોડ કરીશું. ત્યાર પછી જ્યાં જ્યાં નામમાં ફેરફાર કરવો હોય ત્યાં વ્હાઇટ આઉટ ડ્રો કરીશું. આ પ્રકારે જ્યાં જ્યાં નામોમાં ફેરફાર કરવો હોય ત્યાં વારાફરતી વ્હાઇટ આઉટ ક્લિક કરીને તે જગ્યાએ આ પ્રકારે ડ્રેગ કરીશું, જેથી ત્યાં હવે બ્લેન્ક જોવા મળશે. ત્યાર પછી એપ્લાય ચેન્જીસ, જેથી આ પ્રકારે પ્રોસેસ થઈને ફાઇલને ડાઉનલોડ કરી શકો છો. તે ફાઇલને નામમાં ફેરફાર કરીશું. સ્ટેજ 1 કટ કરીને લઈ જઈશું અગાઉની ફાઇલ સાથે. ત્યાં હવે આ જ પ્રિન્ટ લઈને પેન દ્વારા નામ લખી શકો છો, અથવા તો તે જ વેબસાઇટને ફરી ઓપન કરીશું. સ્ટેજ 1 વાળી ફાઇલને અપલોડ કરાવીશું. ત્યાં જ્યાં નામ ટાઈપ કરવા હોય તે જગ્યાએ નામ ટાઈપ કરીશું, પરંતુ ગુજરાતીમાં ટાઈપ કરવા માટે આ પ્રકારનો પ્રશ્ન થઈ શકે છે. તે માટે માઇક્રોસોફ્ટ વર્ડને ઓપન કરીશું અને ત્યાં ગૂગલ ઇનપુટ ટૂલ દ્વારા જે પણ ટાઈપ કરવાનું હોય તે પહેલેથી અહીંયા ટાઈપ કરીશું અને ત્યાં લઈ જઈને આપીશું ફક્ત કોપી પેસ્ટ. તો કોપી કરીશું, અહીં આપીશું પેસ્ટ, તેમજ તેની સાઇઝમાં ફેરફાર કરી શકો છો.
બીજી લાઈન કોપી કરીશું, પેસ્ટ, તેને મૂવ પણ કરી શકાય છે. તો આ પ્રકારે ચાર્જ આપનારમાં ફેરફાર થયો. તે જ રીતે ચાર્જ લેનારમાં બીજું નામ કોપી કરીશું, પેસ્ટ, સાઇઝ વધારીશું. તે જ રીતે બીજી લાઈન, તેની સાઇઝમાં થોડો ફેરફાર કરીશું. આ સિવાય સંસ્થાનું નામ ટાઈપ કરીશું, જેમ કે મોડાસા. પેસ્ટ આપીને તેની સાઇઝ વધારી શકાય છે, તેમજ બોલ્ડ કરીશું અને તેને યોગ્ય જગ્યાએ મૂકી શકાય છે. આ જ પ્રકારે બીજી કોઈ જગ્યાએ ફેરફાર કરવો હોય તો તે જ રીતે નામ કોપી પેસ્ટ કરીને સાઇઝમાં ફેરફાર કરીને અગાઉની જેમ જે પ્રકારે નામ અને પોસ્ટ મૂકેલ છે તે પ્રકારે ફરીથી તેને મૂકી શકો છો. બધા ફેરફાર થઈ જાય ત્યાર પછી એપ્લાય ચેન્જીસ, કીપ, ડાઉનલોડ કરીશું, ફાઇલનું નામ બદલીશું, ફાઇનલ કોપી, ટેસ્ટ, કટ કરીને અન્ય ફાઇલ સાથે લઈ જઈશું, ઓપન કરીને ચેક કરીશું નામ બરાબર છે કે નહીં. જો બરાબર ના હોય તો પાછા આવીને એડિટ આપી શકાય છે અને એડિટ આપીને જ્યાં પણ ભૂલ હોય તેને સુધારી શકાય છે. જેમ કે ફીટરમાં ભૂલ છે તો તેને દૂર કરીશું અને ફીટર ફરી ટાઈપ કરીશું અને તેની કોપી કરીને આગળની જગ્યાએ લઈ જઈશું. તેની સાઇઝમાં ફેરફાર કરીશું અને તેને યોગ્ય જગ્યાએ મૂકીશું. તે જ રીતે નીચેની સાઈડ પણ ફેરફાર કરી શકો છો અને અંતે આપીશું એપ્લાય ચેન્જીસ. ડાઉનલોડ કરીને તે ફેરફાર તમે જોઈ શકો છો કે એપ્લાય થયા કે નહીં. અને જ્યારે કોપી ફાઇનલ લાગે ત્યારે તે કોપીને તમે પ્રિન્ટ આઉટ લઈ શકો છો. જેમ કે હવે ફાઇલ તૈયાર છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આ પ્રકારે પીડીએફ ફાઇલમાં એડિટ કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.